ભાવનગરના ઘોઘામાં એક હૃદય દ્રવી ઉઠે તેવી ઘટના સામે આવી. અહીંના એક યુવાનને 2 મહિના પહેલા ડુક્કર કરડ્યું હતું અને તેને હડકવા ઉપડતા તે અનિયંત્રિત બની ગયો કે જેથી તે બીજા લોકોને પણ કરડવા દોડતો હતો. આથી તેને દોરડીથી બાંધવાની ફરજ પડી. આખરે તેણે પટકાઈ પટકાઈને જીવ દઈ દીધો હતો. મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના ઘોઘા પંથકના એક નાનકડા એવા ગામમાં એક ગરીબ ખેત મજૂરને ડુક્કરે કરડી ખાધું, ત્યારે આ વાતને 2 મહિના જેટલો સમય વીતી ચૂક્યો હતો. 2 મહિના બાદ તેને હડકવા ઉપડતા તેનું દર્દનાક મોત થયું હતું. યુવાન મૃત્યુ પામ્યો તે પૂર્વે તેને હડકવા ઉપડ્યો હતો અને અન્ય લોકોને તે કરડવા દોડતા તેને દોરડા વડે બાંધી રાખવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના અંગેનો વિડીયો સોશિયલ media માં ભારે viral થઈ રહ્યો છે. તે જોઈને ભારે અરેરાટી સાથે આઘાત છવાયો છે. બનાવ અંગે ઉપલબ્ધ વિગતો મુજબ ઘોઘા તાલુકાના ગરીપરા ગામે લગભગ 1.5-2 માસ પૂર્વે ખેત મજૂર સુનિલ ચીથરભાઈ બારૈયા વાડી ખેતરમાં કામ કરતો હતો ત્યારે ડુક્કર કરડી ગયું હતું. આથી સુનિલ બારૈયાને હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ કોઈ કારણસર આ યુવાને સારવારનો પૂરતો કોર્સ નહીં કરતા તેનું વરવું પરિણામ જોવા મળ્યું. ગઈકાલે સાંજે ગરીપરા ગામે આ યુવાનનું કરુણ અને દર્દનાક મોત થયું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.